સુરતના સચિન વિસ્તારમાં વીમો પકાવવા માટે મિત્રની હત્યા કરનાર હત્યારા મિત્ર અને તેની પત્ની સાથે ત્રણને પોલીસે ઝડપી પાડ્યા બાદ ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રકશન કર્યું હતું સુરતના સચિન વિસ્તારમાં એક યુવાનની અકસ્માતમાં મોત નીપજેલી લાશ મળી આવી હતી અને ત્યારબાદ એક મહિલાએ મૃતક પોતાનો પતિ હોવાનું કહ્યું હતું ત્યારે આ મામલે પોલીસે તપાસ કરતા એક ષડયંત્ર બહાર આવ્યું હતું અને વીમો પકાવવા મિત્રને નશો કરાવી ટ્રક નીચે કચડી મારનાર આરોપીના ગુનાનો પર્દાફાશ થયો હતો જે ગુનામાં હત્યારા મિત્ર અને તેની પત્ની તથા અન્ય એક મિત્રને પોલીસે ઝડપી પડ્યા હતા સચિન પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનો રીકન્સ્ટ્રકશન કર્યું હતું પોલીસે ક્રાઇમ થ્રીલર મુવી જેવી હત્યાકાંડનો રીકન્સ્ટ્રકશન કરાવ્યું હતું સચિન પોલીસ સ્ટેશન ખાતે એક ફેટલ નો બનાવ અનડિટેક ફેટલનો બનાવ હતો જે પોલીસના મહેનતથી મર્ડરના બનાવ તરીકે જે કહેવાય ડિટેક્ટ કરવામાં આવ્યો હતો જેમાં આરોપી જે છે શિવકુમાર મિશ્રા એમને સાથે રાખીને આજરોજ જે બનાવ જે રીતના બનાવ બનેલો હતો તે વખતે એનું રીકન્સ્ટ્રકશન પંચનામું કરવામાં આવ્યું છે અને એ સાક્ષ્યમાં ડિજિટલ એવિડન્સ તરીકે લેવામાં આવ્યું છે જેમાં જે જગ્યાએથી એના મિત્ર જે દસ વર્ષ જૂના મિત્ર હતા વડોદરાથી બેસાડી અને કડોદરા જે સર્વોત્તમ પેટ્રોલ પંપ સર્વોત્તમ હોટેલની બાજુમાં જે પેટ્રોલ પંપ છે ત્યાંથી થઈ ટ્રકમાં અહીંયા સણિયા ખંભાસલા રોડ ઉપર આવ્યા હતા અને જે રીતે અંજામ દીધો એ એના આખું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે મૃતકના જે પણ કંઈ કપડાં બેલ્ટ અને જે કોઈ ચીજ વસ્તુ હતા એ એને એવી જગ્યાએ ફેંક્યા હતા જે એ પોતે જ દેખાડી શકે તો એ જગ્યા ઉપર જઈને અમે ડિસ્કવર કરીને અત્યારે ગુનાના કામે કબજે પણ કરવામાં આવ્યા છે અને હાલમાં આ જગ્યા ઉપર પંચનામું પૂર્ણ કરવામાં આવેલ છે ગુનો આચરવાનું કારણ એના જે કહેવાય બે પોતે ડ્રાઈવર તરીકે ઘણા વર્ષો કામ કરેલું છે અને બાદમાં એને પોતે ટ્રક માલિક તરીકે બે ટ્રક ખરીદ્યા હતા અને સાથે વીમા પોલિસી પણ હતા જેમાં ટ્રકો વ્યવસ્થિત નહીં ચાલતા ધંધાના આર્થિક મંદી સંક્રમણમાં આવી જતા એને વિચાર આવ્યો કે ભાઈ આમાંથી બહાર નીકળવું હોય તો પોતાના મૃતક તરીકે જાહેર કરી દે જે એને આઈડિયા એક એમના સિરિયલ જોયા હતા સસુરાલ સિમરકા એમાંથી આ એક પ્લોટ એને કઈક જોયો હતો તો એ પ્લોટનું જ અહીંયા એને અનુકરણ કરી અને એના મિત્રને ને પૂરા જે બે હાલતમાં અહીંયા સુડાઈ દઈ ઉપર ટ્રક ચલાય એના જે ઓળખ ના થાય એ રીતે મૃત્યુ નિપજાય અને આખા ઘટનાને અંજામ આપેલું